નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દર્શક મિત્રો, સમૂહ લગ્નોત્સવ વિશે સૌ આપણે સૌ જાણીએ છીએ કે ગામડે ગામડે, તાલુકા તાલુકાએ સમૂહ લગ્નોત્સવ થાય છે. એક પિતાને જ્યારે પોતાની દીકરી, પોતાનો દીકરો પરણાવવાનો હોય ત્યારે કેટલો ખર્ચ થાય એ પણ આપણે સૌ સમજી શકીએ છીએ. એક લાખ દોઢ લાખ રૂપિયાની તો વેલ્યુ હવે આ જમાનામાં નથી રહી. ત્યારે મહત્વની બાબત છે કે પાદરા તાલુકાના નરસિંહપુરા ગામ ખાતે આપણે સૌ જોઈ શકીએ છીએ કે આપણી સાથે ત્યાગી બાપુ છે, સાથે પાછળ આપણે તમામ કહી શકીએ કે વરરાજા પણ જોઈ શકીએ છીએ ને આ નવું નિર્મિત જે મંદિર બની રહ્યું છે ત્યાં હાલ નરસિંહપુરા ખાતે ત્યાગી બાપુ તેમજ તેમની ટીમ દ્વારા અહીંયા આગળ બાવીસો સત્તાવન ઉપરાંત લગ્નો, સમૂહ લગ્નો કરાવી ચૂક્યા છે. આપણે સીધા તેઓ સાથે સંવાદ કરીશું, કારણ કે દસ વર્ષથી અવિરતપણે પાદરાના નરસિંહપુરા ખાતે સમૂહ લગ્નોત્સવ થાય છે. ત્યારે બાપુ, આજે કેવા પ્રકારનું આયોજન છે, કેટલા વર્ષોથી આયોજન છે, શું કહેશો?
બોલો બજરંગદાસ બાપાને. બાપા સીતારામ સંસ્થા, નરસિંહપુરા ગામ, તાલુકો પાદરા. આજે દસ વર્ષથી બાપા સીતારામ સંસ્થા એક માનવ સેવા સંસ્થા ચાલુ છે. એની અંદર અમારી સંસ્થાએ અત્યાર સુધીની અંદર બાવીસો સત્તાવન દીકરીઓના પ્રભુતામાં પગલાં પાડી ચૂકાવ્યા છે અને આ દરેક માનવ સેવા અમારી સંસ્થા તરફથી થાય છે. સમૂહ લગ્ન એ માટે કરવામાં આવે છે કે આપણો સમાજ ગરીબીની અંદરથી કઈ રીતે તમે બહાર આવો અને ખોટા ખર્ચા કરવામાં, તમારા દીકરાનું વીઘું ગીરવે મૂકવામાં, ખોટા વ્યાજે પૈસા ઉપાડવામાં અને સામાન્ય પૈસાની અંદર તમે ને અમે આનંદ કરી આટલા માણસોની વચારે શુભ પ્રસંગની અંદર આપણે દીકરા દીકરીને પરણાવી લઈ, એ જ અમારો મોટો ધર્મ છે, એ જ અમારું બાપા સીતારામની માન્યતા છે. બાપા સીતારામે જ્યારે આ દેશને જરૂર પડી
જી,
ત્યારે ઇન્દિરા ગાંધી વખતે લડાઈ થઈ ત્યારે બાપા સીતારામે પોતાના આશ્રમની હરાજી કરી અને કલેક્ટર, ભાવનગર કલેક્ટરને પૈસા આપ્યા છે. એમ આ ત્યાગી બાપુ પણ કહે કે અત્યારે ભારતની અંદર જે પાકિસ્તાને યુદ્ધ ચાલી રહ્યું છે એમાં જો જરૂર પડી તો અમે પણ એની સર્વસ્વ ભારતની સેના માટે અમારો આ આશ્રમનું એમને અર્પણ કરવા બંધાયેલા છે. આ અમારો ધર્મ છે.
આજે કેટલા નવયુગલો જે છે પ્રભુતામાં પગલા પાડશે?
આજનો શુભ પ્રસંગ એટલે બાર દીકરીઓના શુભ લગ્ન છે.
બાર બાર દીકરીઓ આજે પ્રભુતામાં પગલાં પાડશે અને એ આજે એક ધર્મના મંડપ નીચે, જેને આદિ અનાદિની સંસ્કૃતિ છે, એવા ધર્મના મંડપ નીચે આજે આપણી જે જૂની સંસ્કૃતિ છે, ઋષિ મુનિઓની સાક્ષીમાં સનાતન ધર્મ કેવી રીતે નિભાવવો એ પ્રણાલિકા નિભાવવા માટે થઈ અને અમે અહીંયા અમારું કાર્ય ધર્મનું કરી રહ્યા છીએ.
કેટલા વર્ષોથી ચાલે છે અને કેટલા નવયુગલોને આપ?
અમે આજે આ અગિયારમું વર્ષ છે. અગિયાર વર્ષથી અમે જ્યારથી સ્થાપના કરી ત્યારથી અત્યાર સુધીની અંદર આપણે બાવીસો ને સત્તાવન દીકરીઓ આજની તારીખમાં અમે પરણાવી ચૂકેલા છે અને એ બધા આ બધાના સાથ સહકારથી બધું માનવ સેવા અવિચળ ચાલુ છે. અને આ મંદિર આદિ અનાદિ બાપા સીતારામનું જ્યાં સુધી ચાલશે ત્યાં સુધી બાપા સીતારામનો એક જ ધર્મ હતો કે કોઈ દોરા ધાગામાં કોઈ ફસાતો નહીં, કોઈ બાધામાં ફસાતો નહીં. સત્ય સનાતન આ જ છે કે તમે માનવ સેવા કરો, ગરીબોને કઈ રીતે મદદ થાય, આપણો વર્ગ પૈસા બચાવી અને કઈ રીતે ભણી ગણી અને એજ્યુકેશન બને, એ જ ભાવનાથી બાપા સીતારામ આ યુગની માલિકો ધર્મ ચલાવી રહ્યા છે અને એ જ પ્રણાલિકા ઉપર અમે અત્યારે આ આશ્રમ ચલાવી રહ્યા છે અને એ જ બાપા સીતારામનો અમારો મોટો ધર્મ અમે ચલાવી રહ્યા છીએ.
બાપુ, કેટલા લોકો આ સેવા કાર્યની અંદર તમારી સાથે જોડાતા હોય છે? કેવા પ્રકારની પદ્ધતિ, કેવા પ્રકારનું પ્લાનિંગ હોય છે, શું કહેશો?
અમારો અહીંયા બાપા સીતારામ યુવક મંડળ છે અને પાદરા તાલુકો આખો, પાદરા તાલુકાની અંદર દરેક નાના મોટા ભક્તો છે, કાર્યકરો છે, પછી ભાજપ કોંગ્રેસ છે, ઘણા બધા દાતાઓ છે. એના બધાના સાથ સહકારથી આજે અગિયાર વર્ષથી આ કાર્યક્રમ અમારો ચાલુ છે.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ ત્યાગી બાપુ સાથે સાંભળ્યું એમ કે સતત અગિયાર વર્ષથી અહીંયા આગળ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. પાદરાના નરસિંહપુરા ગામ ખાતે બાપા બજરંગદાસ, બાપા સીતારામનું ભવ્ય મંદિર પણ બની રહ્યું છે અને સાથે સાથે આ ધર્મ મંડપની અંદર જેમ બાપુએ કહ્યું એમ કે છેલ્લા અગિયાર વર્ષોથી બાવીસો સત્તાવન જેટલી દીકરીઓને અહીંયા આગળ સમૂહ લગ્નોમાં પરણાવવામાં આવી છે. અને જે પ્રકારે તેઓએ વાત કરી એમ ખૂબ સારો સંદેશો પણ આપ્યો છે કે ખોટા ખર્ચા તેમજ જે વધારે માર્કેટમાં ચાલી રહ્યું છે ખોટા દોરા ધાગામાં લોકો ન માને અને ચોક્કસથી એક એવી માન્યતામાં માને કે જેમાં માનવ સેવા એ સર્વોપરી છે, કોઈકને મદદરૂપ થવું એ સર્વોપરી છે અને કહી શકાય કે ગરીબ વ્યક્તિને કે જરૂરિયાતમંદ વ્યક્તિને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ તે જ પ્રકારની ભાવનાને લઈને આપણે સૌ અહીં આગળ જોઈ શકીએ છીએ કે બાળકો અને મહિલાઓ, પુરુષો, તમામ લોકો મોટી સંખ્યામાં આ પ્રસંગમાં જોડાતા હોય છે. જેમાં હાલ અગિયાર અગિયાર જેટલા નવ બાર જેટલા નવયુગલો પ્રભુતામાં પગલાં પાડશે ને પાદરાના નરસિંહપુરા ખાતે આ અગિયારમા વર્ષે પણ સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.